જય માતાજી દર્શક મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો દરેક દર્શક મિત્રો મજામાં છો? હું પણ મજામાં છું. તો જવું છે મારા સુંદરલાલ માટે ગાડી જોવા, વેગેનાર. એ રામપુરા જોડે ચક પડી છે ગાડી, તો જઈને જોતા આવું અને એમને મેસેજ આપું. તો મિત્રો, સુંદરલાલના ગાડી જોવા જવાની વાત સાચી છે, પણ સારું જેઠાલાલ જેવું ના થાય. જેઠાલાલ ટેક્સીનું ભાડું આલે હ, હોય રિક્ષાનું ભાડું તો મારે જ ખર્ચવું પડશે. તો હવે ચેતીને જવું પડશે હારું, કારણ કે આ તો સુંદરલાલ ગાટા તો ભલે વળગીએ જ હોય. તો જોઈ આવું એમના માટે ગાડી અને જોઈ અને વિડીયોમાં તમને ગાડી બતાવીશ મિત્રો, પછી એવી લાગે હ એ મિત્રો દર્શક મિત્રો જણાવજો. કારણ કે તમારે સુંદરલાલ તો હશી, કોકના બાકી હશી, કોઈના આવી ગયા હશી, તો વિડીયોમાં બતાવીશ. તો સુંદરલાલ ગાડી જોવા માટે નીકળ્યો છું સુનિલભાઈ આગળ અને ત્યાં જઈ અને જોયું છું ગાડી. તો હાલ રિક્ષામાં જઈ રહ્યો, જઈને જોઈએ ગાડી કેવી છે, પછી આગળ વાત. કારણ કે ગાડી જોયા વગર તો કોઈ ખબર નહીં પડે. તો એ ગાડી જોવા માટે અત્યારે પહોંચ્યો છું મુંદ્રા ચોકડી. તો સુનિલભાઈ ચલાવે રિક્ષા ગાય ગા. હવે જઈએ તો જઈને જોઈએ સુંદરલાલની ગાડી કેવી છે. ના કહીએ બેઠા બેઠા દોડાઈ જ રહ્યા. દોડવું પડે એવું હોય, શું કરે, ના દોડા નહીં દોડતો તો સુંદરલાલના પક્ષમાં ઘણા બધા ટેકા છે. હા, બેન અમારા જજ રહ્યા ને જ એમના પક્ષમાં સુનવાની એમના બાજુ જ થાય. બાલાજી એપાર્ટમેન્ટ. આ છોટી ગંગા નદી. આ ગરમી જબરજસ્ત પડે હો ભાઈ.
કેસ લઈ ગયો આજે ખરાબ બપોરનો.
પાલાવાસણા તો સારું ટ્રાફિક તો અત્યારે આટલું હોય તો હોજે કેટલું હશે?
અરે સવારે 5-10 7 વાગે હું આવ્યો ને 7 વાગે
હા, જબર ટ્રાફિક હોય ભાઈ હો.
બોલ.
આ બ્રિજનું કોમ શીખે ચાણા પછી આ હારું.
આ તો બધું 2 વર્ષ.
આ બે વારામાં તો હારું કેટલું હેરાનગતિ આવશે.
મારું કોઈ કોઈ તો કે કોઈ કે ડોહો
હા,
તો કે આવે.
ટ્રાફિક તો સારું અત્યારે. આ બિચારા ગરમીના પાછળ બેઠા હતા, કેવી હાલત આવે.
ગોડ ફાટી જાય એવું માણસ.
હા, ગોડા ગોડાથી જ એવું. બાલાસણા આવી ગયા નહીં ચોકડી, જબર ટ્રાફિક હો ભાઈ. ગરમી ગરમી, આ પવન છે એટલા ગરમી સુનીલ ઓછી લાગે ભાઈ. આ ગરમી પવનના લીધે ઓછી લાગે, પણ રાતે થોડું ઠંડુ વાતાવરણ કરીને બીમાર પાડશે બધો. આ કોમ્પ્લેક્સ વાકણ આપણો માલ બહુ ઉતારે ને સુનેવાના પાછળ. રમપુરા વાળો બ્રિજ ચડીએ એના આજે તો પહોંચીશું. પછી આ ખરીના ગરમીના ધાબાનું કામ કર્યું તો બીજો બ્રિજ ચાલુ થયો રમપુરામાં. બાલાસણા ચોકડીથી જતા જતા બે બ્રિજ આવે છે. બીજો બ્રિજ ચાલુ થયો. ભીમનાથ મહાદેવ.
જે ગાડી જોવા જવાનું એ આવી ગયું છે. હવે તો જઈએ. સુનિલભાઈ બે જણા બેઠા બેઠા વાતો કરીએ સુખ દુઃખની કે હવે શું કરીશું.
હમ હમ.
તો સુનિલ, તારું કેવું થાય? જિંદગી આવીને આવી જા.
ના ના,
હા,
તો નવું કરવું પડશે.
નવું કરવા માટે હા સારું બહેરો કરવા દેતો નહીં નવું કોઈ. આપણે તો હાલ નવું કરવું કાલ સવારે, પણ નવું કરવા દેતો નહીં. જૂનું કે ચલવો, હવે કેટલું જૂનું ચલાવવું સારું?
જૂનું ના ચાલે, જૂનું ના ચાલે, નવું કરવું પડે.
હે, એટલે નવું બહેરું નહીં, ધંધાની વાત કરું.
હા, ધંધો જ ને બધું ના કરાય. આ એ ઘર એમ જ નહીં પાડો, બીજું શું કરવા જઈએ ભાઈ?
ના કે લોકો અવળું આમ જ છે અને પેલા ઘેર રોટલા નહીં ખાવા દો હરકા.
હમ હમ. આ એ કઈ એનું પૂરું થાય તો સારું કરતા તો.
અલ્પેશજી, તમારું કેવું? તમારે પહેરવા વિશે શું કહેવાનું? હા, ચમ
અમારે તો હાલ કોઈ કેવું નહીં, કાકડા કાળા થઈ જાય ખરા.
ખો ખો, બે શબ્દ ખો.
બે શબ્દ કહો. પૈડાલા હારા કુંવારા હારા, એટલું તો કહો.
હમ.
કુંવારા એના હારા અને પૈણેલા એના હારા, એવું કામકાજ છે.
તો ગીત બૂત નકો ને.
પૈણી એ તો બૈરું ગોડું હારે, અને ના કુંવારા હોય તો કે વઢા હઈ.
હા,
અલ્પેશજીએ તો ડાયરેક્ટ સિક્સ મારી દીધી, કોઈ કહેતા જેવું રહ્યું નહીં.
ગીત બેકાર એમ કે ને, ખાલી મજૂરી કરવા આવ્યા છીએ.
જે જીવનમાં કમાઈને ખવડાવવાનું જ છે આપણે. અને મારા હારો પહેલાં મા બાપ એવું કહેતો કે તમને ખબર ના પડે, તે આપણી મારા ભાઈ નેના હીએ.
આપણા અલ્પેશ તો ખાલી લોનના હપ્તા ભરવા આવ્યા, બીજું કોઈ કરવા નહીં.
અરે જબર બધા ભેગા થયા હો ભાઈ. મોદી હે ને, મને લાગે એવું કે શોર્ટ ટાઈમ આપણને એવોર્ડ આલશે ખરો બોલાવીને.
અલ્પેશ પહેલા આપશે
અલ્પેશજીને એવોર્ડ પહેલા આલશે.
એ બૈરા વગર ના
એટલે જેલી જોડે લાવશે ને,
હમ.
જેલી જોડે એવોર્ડ લાવશે.
ઠંડા પાન ખાઈ.
એ નહીં, મોદી તો ખભા હાથ મેલે ને કે અલ્પેશજી તમે ને બે આપણે એક જેવા આવીએ, મારે કોઈ આગળ પાછળ નહીં, તમારે કોઈ નહીં.
હમ.
આવું ને આવું ચાલે ભાઈ બંધોમાં. શું કરીએ, સુખ દુઃખની વાતો કરી અને હસીને ચલવી લઈએ. અંદર બળતરા થતી હોય પણ બહાર ટાઢું રાખવું પડે.
બસ લોનના હપ્તા ભરી લેવાનું.
હવ
મહિનો આટલો વાર થતી નહીં.
એ નહીં, હજુ તો એવો વિચાર આવે કે હજુ કાલ પહેલી તારીખ જઈએ અને હોમી આવીને બીજી ઊભી રહી.
એને પહેલી તારીખ પાછી આવે કોણ
આ શીખર પહેલી તારીખ કેલેન્ડરમાં લખ જ કુડ. અને લોનવાળા મારા ઓછા બની ગયા ને તે આપણે પગાર થતો 5 તારીખે ને હપ્તો આવતો પહેલી તારીખે.
હમ.
છે રીતના મેળ કરવો? આવું જીવન છે તાણ, સુખ દુઃખના સંગાથી જીવન છે બધું.
અલ્પેશજી બૈરું લાવે ને ખબર પડે.
અલ્પેશજી બૈરું લાવશે ને તો મજા મજા પડી જાય. હાલ તો ખાટલામાં ચારે બાજુ ઊભા થઈને ફરી વળ્યું, પણ એ વખત એક જ બાજુ ઊભા થઈ શકીએ.
અને એ ખાટલો દિવાલથી આગો રાખવો પડશે, નકર ઉતરી નહીં કહો પેલું બુલડોઝર ઉતારવા નહીં દે. અમે તો અનુભવી છીએ.
કેવું જીવન હે દરેક માણસના બચારાને કષ્ટી સિવાય કોઈ નહીં જીવનમાં. કષ્ટીના મારેલા જ છે બધા. હશે તાણ ભગવાને જીવન આલ્યું હોય તે સંસાર હ બધું થઈ જ.
હું
પાડોશીના હપ્તા ભરે તો નવાઈ લાગે યાર.
હા જેસીબી ના હપ્તા કોણ ભરે?
હે,
હું ભરું? વાહ,
શું જેસીબી લાયા રે?
અરે લાયા જબરજસ્ત લાયા.
હે,
ડખો હતો, આ તો બહુ મોટો.
પેલું આ પેલા ગમથી સોળાઈ તું એ તો નહીં
તો અહીં
શામળાજીથી,
એ જ એ જ હા એ રહ્યું.
એના પછી ચાલ આયા
સામ્રાજ્ય તો પછી લીધું હતું.
ઉદયપુરથી આવ્યા હતા ને વર્તા અને લીધું હતું. તમે કઈ લીધું હતું? શામળાજીથી લીધું હતું.
એથી સામ્રાજ્યથી લીધું હતું, પણ એ પછી લીધું હતું, એના પહેલા લીધો હતો બે.
ત્યારે ચાલુ બંધ?
એ તો બધા બંધ થઈ ગયો, કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો.
એ કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો.
હા બાપા.
હા,
જેસીબીના હપ્તા ભરાઈ ગયા અને કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો.
હું ભાઈબંધો મળ્યા, કુંવારા લોનો ભરે અને પૈણેલા ભરે.
ભાઈ આપણે તો કે ઘરના હપ્તા ભરીને ચાલે, પાડો પાડોશીના હપ્તા ભરે.
હે યાર પે સાચી વાત.
પાડોશીના હોય આપણું પૂરું નથી તો પાડોશીના ભરવા જાય.
આ વખો એમનો લાલ નહીં થતી.
ઓખો તો થાય લાલ ના થાય, લાલ ઓખો ઘણી થઈ.
હા
ટેન્શનમાં હશે તાણ ભાઈ.
તારું આટલી ઉંમર થઈ, હવે આવશે નહીં આવે.
આવશે આવશે, મોડું આવશે પણ ઓડી આવશે.
પણ ચાળ પાટીઓ પડી તાળ.
હા,
હા પાટીઓ પડી તારા આવશે ભાઈ.
મારે પેલો
હા,
મોબાઈલ વાળો ભાઈ નહીં એપોલોમાં, એ વળી કે ખબર રોજ દાડો કરીને ફોન કરે મને કે કોક લાવો કે કોક લાવો કે. અલે પણ હું લાવું કે લોન આપતા પૂરા નહીં થતા.
પેલો બેંકનો તાળા તોડી
પછી પોલીસનો તાળો વાગે ને આપણા ઉપર. હા,
એ જે તો હોય થાય.
એ તો વાત સાચી. પછી મેદાનમાં ઉતર્યા, પછી ઉતર્યા તાણે.
હમ
પણ અલ્પેશના શાંતિ હો ભાઈ.
લીલા લહેર છે.
હા
આ ભાઈ બપોરે ખાવા એમને તો જતા નહીં કે
હા
લીલા લહેર હોય તો આવતા હું લેવા હોય. જો કેટલું ઊંચું હોય જો.
હા, ગીતો જેવા વગાડે પાછા.
એક આ આયા કાજુ મકરાણી હમણાં પડ્યા તાજા તાજા. જોન જો વન ડે દેખો ઈ. હા.
ભાઈ મરી ગયા તડકા તપી તપી.
તો હું લેવા પૈણ્યા?
પરિણામ કોઈ લેવા દેવાના?
ચમ? આમ પૈણ્યા પછી, એને પૈણ્યા પછી સારું લાગે કે પૈણ્યા પહેલા? એ જે હોય એ રહ્યું.
એમને હું ના કહું કે.
તો મિત્રો, સાંજના વાગી ગયા છે 7. તો આજનો દિવસ અહીંયા સમાપ્ત થયો. તો દરેક દર્શક મિત્રોને શુભરાત્રિ, ગુડ નાઇટ, જય માતાજી. તો કાલે નવા દિવસે નવા વ્લોગમાં મળીશું. ત્યાર સુધી દરેક દર્શક મિત્રોને જય માતાજી. વિડીયો ગમે તો શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.